Development fund, city logistic plant, તમે બધા લખી ચૂક્યા છો એના વિશે. વાઇબ્રન્ટ વખતે આપણે એનું લોન્ચિંગ કરાવ્યું માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે. મુખ્યમંત્રી ગ્રીન રિંગ રોડ યોજના, એટલે કે બેડીથી સમર્પણવાળો રોડ, સ્વચ્છ અને સુંદર શહેર યોજના, સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, નાણાં પંચ, આગવી ઓળખ, આ ઉપરાંત ખાસ સ્ટેટ ક્લીન એર પ્રોગ્રામ અને સૌથી મોટું વિશેષ એક કામ, જે લાલપુર બાયપાસ રોડ જે છે આપણો, એની ઉપર એક ભવ્ય રિજિયોનલ કન્વેન્શન સેન્ટર બનવા જઈ રહ્યું છે. આ ભવ્ય એટલા માટે શબ્દો વાપર્યા કે એમાં એક સાથે બે હજાર પાંચસો લોકોની ક્ષમતા હશે, કે એક સાથે અઢી હજાર લોકોને એક જ હોલમાં સમાવેશ કરીને આપણે એમાં કોઈ કાર્યક્રમ કરવો હોય તો કરી શકાય. એટલે જે રીતે મહાત્મા મંદિર છે એનું એક મિની વર્ઝન આપણે jamnagarમાં થવા જઈ રહ્યું છે. આ આપણને ઉદ્યોગ અને ખાણ વિભાગ એટલે Industry Mines Department indexed B દ્વારા આપણને એની ગ્રાન્ટ મળવાની છે અને એનો અમે ડીપીઆર તૈયાર કરીને મોકલી આપેલ છે. ઇન પ્રિન્સિપલ મંજૂર પણ ત્યાં થઈ ગયું. વર્ષ છે એમાં જે મુખ્ય મુખ્ય કામો પૂર્ણ થયા છે એની થોડીક વિગત આપી દઉં. તો એક આપણે ફ્લાયઓવર બ્રિજ જે ઘણા સમયથી બાકી હતો, ત્રણ પોઈન્ટ પંચોતેર કિલોમીટરનો સૌરાષ્ટ્રનો લાંબામાં લાંબો બ્રિજ જે આપણે બસો સત્યાવીસ કરોડના ખર્ચે હતો એ પૂર્ણ થયો. માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે એનું લોકાર્પણ પણ થઈ ગયું. ત્યારબાદ એ ઉપરાંત બીજા ત્રણ શહેરના લોકોના આરોગ્યની ધ્યાને જોતા અર્બન સીએચસી ત્રણે ત્રણ લગભગ દસ કરોડથી શરૂ કરીને પંદર કરોડ સુધીના અલગ અલગ રકમવાળા ત્રણ સીએચસી પણ આપણે આ જ વર્ષમાં એના બિલ્ડિંગનું બાંધકામનું કામ પૂર્ણ કરીને લોકાર્પણ પણ કરી દેવામાં આવ્યું છે. લોકો એને ઉપયોગ કરતા પણ થઈ ગયા. એ ઉપરાંત ભુજિયો કોઠો ફર્સ્ટ ફેઝ સમગ્ર ભુજિયા કોઠાનું આપ સૌએ જોયું. છેલ્લે છવ્વીસ જાન્યુઆરી એના ઉપર સરસ મજાનું લાઇટિંગ પણ કર્યું હતું, એ પણ પૂર્ણ થયેલ છે. પીએમ ઈ બસ યોજનાની પચાસ બસો માટેનું ડેપો અને વર્કશોપ તૈયાર થઈ ગયેલ છે. ટૂંક સમયમાં કેન્દ્ર સરકાર તરફથી એમાં આપણને પચાસ બસો પૂરી પાડવામાં આવનાર છે. એટલે આ ઇલેક્ટ્રિક બસોનું સંપૂર્ણ કામકાજ jamnagar શહેરમાં શરૂ થયું છે. આજરોજ jamnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના સુધારેલ અંદાજો અને વર્ષ બે હજાર છવ્વીસ સત્તાવીસનું બજેટનો ડ્રાફ્ટ રજૂ કરવામાં આવેલ છે. જે મહદઅંશે વાત કરીએ તો ગયા વર્ષે, એટલે કે ચાલુ વર્ષે બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં જે આપણું અંદાજ હતો આશરે સોળસો ઓગણીસ કરોડનો, એની સામે આશરે તેરસો એકાવન કરોડની ઉપલબ્ધિ થવા જઈ રહી છે, જે આશરે નેવું ટકા જેટલું એચિવમેન્ટ બજેટની સામે આપણે આ વર્ષે હાંસલ કરીશું. અને આવતા વર્ષે બજેટ લગભગ પંદર ટકાનો વધારો કરીને એક હજાર આઠસો સાહીઠ કરોડનું બજેટ રજૂ કરવામાં આવેલ છે. કેટલાક જરૂરી સુધારા વધારાઓ પણ સૂચવવામાં આવેલ છે. હવે માન્ય સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ આ બજેટ દરખાસ્તો સાથે રજૂ કરેલ છે. આગળની કાર્યવાહી સ્ટેન્ડિંગ કમિટી કક્ષાએથી થશે. ધન્યવાદ.